ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવરાત્રિએ શિવ તાંડવ સ્તોત્ર, જે રાવણે ભગવાન શિવજીની સ્તુતિ કે જે શિવ તાંડવ સ્તોત્રના નામે ઓળખાય છે. આજે આપણે આ વિડીયોમાં જે સ્તુતિ સ્તોત્ર સંસ્કૃતમાં છે તેનું આપણે ગુજરાતીમાં ભાષાંતર સાંભળવાના છીએ. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ શિવ તાંડવ સ્તોત્ર. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. લંકાપતિ રાવણે એક વખત ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે તપ કર્યું અને એ વખતે તેમણે પોતાના વીસ હાથ વડે આખો કૈલાસ પર્વત ઉપાડીને પોતાના દસ માથા પર ઊંચક્યો અને શિવજીને પ્રિય એવા તાંડવ નૃત્ય સાથે ભગવાન શંકરની સ્તુતિ કરી કે જેમની જટારૂપી વનમાંથી ગંગાનો પ્રવાહ નીકળીને વહે છે, જેમણે કંઠમાં સાપની મોટી માળા ધારણ કરેલી છે, ડમરૂના ડમડમ અવાજ સાથે જેઓ તાંડવ નૃત્ય કરે છે તે ભગવાન કૈલાસપતિ શંકર અમારું રક્ષણ કરો. જટારૂપી વનમાંથી તીવ્ર વેગથી વહેવાવાળી ગંગાની શાખાઓ અને ઝરણાઓ રૂપી વેલીઓથી શોભતી તથા ઝળહળતા અગ્નિ જેવું પ્રદીપ્ત તેજવાળા બીજના ચંદ્રમાને ધારણ કરનારા મહાદેવજી પ્રત્યે મારું મન હંમેશા ઢળતું રહે. હિમાલયની પુત્રી પાર્વતીના વિલાસકાળ માટે મોજ શોખ રમત માટે ઉપયોગી થતા માથાના આભૂષણ અને તેનાથી ચારે દિશાઓ તથા બધી બાજુ પ્રકાશ પ્રાપ્ત કરે છે એ જોઈને તેમનું મન આનંદી બન્યું છે એવા જેમની કૃપાદ્રષ્ટિથી ગમે તેવી ભયંકર આપત્તિઓનું પણ નિવારણ સરળ રીતે થઈ જાય એવા દિગંબર તત્વ જેવા શંકર ભગવાનમાં જ મારું મન આનંદી રહે એવી હું પ્રાર્થના કરું છું. જેમની નાગસમ જટાઓમાંથી નાગમણિની શોભા અજવાળતો પ્રકાશ બધી દિશાઓ અને દરેક ખૂણાને પ્રકાશ આપી આનંદ મંગળ વર્તાવે, તેમણે મદોન્મત્ત બનેલા હાથીનું ચામડું ઉપવસ્ત્ર રૂપે ધારણ કર્યું છે એવા સ્નિગ્ધ વળવાળા સુંવાળી ચામડીવાળા ભૂતોના નાથ મહાદેવમાં મારું મન હંમેશા અલૌકિક આનંદ પ્રાપ્ત કરે એમ હું પ્રાર્થના કરું છું. હજાર આંખોવાળા ઇન્દ્ર તથા બીજા દેવતાઓને પ્રણામ કર પ્રણામ કરવાના કારણે મસ્તક ઉપરના પુષ્પોની ધૂળથી જેમની પાદુકાઓ પાવડીઓ ધૂળવાળી થઈ છે, જેમની જટાને શેષ જેવા નાગો વડે બાંધવામાં આવી છે તેવા મસ્તક પર ચંદ્ર ધારણ કરનાર ભગવાન શંકર અમારું સદાય રક્ષણ કરો.
જેમના ઉપર કામદેવને ભસ્મ કરવાવાળા અગ્નિની જ્વાળાઓનું તેજ શોભાયમાન છે, જેમને દેવરાજ ઇન્દ્ર વગેરે પ્રણિપાત કરે છે, તે સુધાકરની કળાથી શોભા પામતા મુકુટ તથા મહાવિશાળ કપાળવાળા શંકર ભગવાનનું મસ્તક અમારી સુખ સંપત્તિનું વર્ણન કરે છે. જેમણે પોતાના વિશાળ કપાળના પ્રચંડ અગ્નિમાં કામદેવને હોમી દીધા છે, જે હિમાલયની પુત્રી પાર્વતીજીના સ્તનના આગલા ભાગ ઉપર પત્રભંગની રચના કરવાવાળા એકમાત્ર શિલ્પી કારીગર છે, તે ત્રણ નેત્રને ધારણ કરનારા શિવજી પ્રત્યે મારું મન હંમેશા ઢળતું રહો. કાજળકાળી અમાવસ્યાની મધ્યરાત્રિના કાળસ જેમના ગળા પર અંકાઈ ગઈ છે, જે હાથીનું ચર્મ વસ્ત્ર ધારણ કરે છે, ચંદ્રમા હંમેશા સાથે રહેવાના કારણે જેમના શરીરની કાંતિ પરમ મનોહર લાગે છે, તે જગતનું સંચાલન કરનાર ભગવાન શંકર, અમારી સંપત્તિમાં વૃદ્ધિ કરો. વિકાસ પામેલા ભૂલાશ પડતા કમળોના સમૂહની કાળી છાંટણી પ્રત્યે આકર્ષવાવાળી હરણીની ડાઘ જેવું ચિહ્ન જેમના ગળાના ઉપરના ભાગ ઉપર શોભાયમાન છે, જેમણે કામદેવ, ત્રિપુરાસુર, સંસાર, દક્ષયજ્ઞ, ગજાસુર, અંધકાસુર અને યમરાજનું ઉચ્છેદન કાઢી નાખ્યું હતું, વિનાશ કર્યો હતો, તે શિવજીને હું ભજું છું. જે અભિમાન વગરના પાર્વતીજીની કળા જેવી કદંબ મંજરીના મકરંદ પ્રવાહની વધતી માધુરીનું પાન કરનાર ભ્રમર છે તથા કામદેવ, ત્રિપુર, જગજાલ, વૃક્ષયલ, ગજાસુર, અંધકાસુર તથા યમરાજને પણ નાશ કરનાર શિવજીનું હું ભજન કરું છું. પોતાની પાસેના નાગ તથા ભુજંગોના અત્યંત વેગવાન ઉચ્છ્વાસના કારણે જેમના મસ્તકનો વલયાગ્નિ ઘણો જ પ્રચંડ થઈ સળગી રહ્યો છે, જે મૃદંગના મંગલકારી ધીમડ ધીમડ સ્ત્રોતના ઘોષના તાલ મુજબ તાંડવ નૃત્ય કરવા માટે મગ્ન છે એવા ભગવાન શંકરનો જય થાઓ. કઠોર ઘાસ તથા અત્યંત કોમળ પથારી વચ્ચે, સાપ તથા મોતીઓની વચ્ચે, ખૂબ જ કિંમતી એવા રત્નોની ચિતાની ભસ્મના ઢગલા વચ્ચે, ઘાસ તથા કમળ સમાન નેત્રોવાળી સુંદરી વચ્ચે, પ્રજા તેમજ રાજાની વચ્ચે કોઈ ભેદ ન રાખનાર, બંને પક્ષે સરખી પ્રીતિ, સરખો ભાવ રાખનાર ભગવાન શંકરનું ભજન હું ક્યારે કરી શકીશ? મારા બધા જ દુર્વિચારોનો ત્યાગ કરી ગંગાજીના પવિત્ર કિનારા પર નિવાસ કરતો, મસ્તક પર અંજલિ રાખી પ્રણામ કરતાં કરતાં સંચળ નેત્રવાળી સ્ત્રીઓમાં પણ શ્રેષ્ઠ એવી પાર્વતીજીને પણ.
અત્યંત પ્રયત્ન કર્યા બાદ મળેલા શિવજીના મંત્રનું ઉચ્ચારણ કરતો હું ક્યારે સુખી થઈશ? ઇન્દ્રલોકની દેવાંગનાઓ અપ્સરાઓના પ્રણામ કરવાને કારણે માથા પરના અંબોડામાં ગૂંથેલા પુષ્પોમાંથી ઝરતા પરાગથી અત્યંત શોભા પામતા, તેની કુશળતાથી અત્યંત સુશોભિત તથા રાત-દિવસ અત્યંત આનંદમાં રહેતા ભગવાન શિવજીનો તેજપ્રકાશ અમારા માનસિક આનંદમાં વૃદ્ધિ કરે એવી પ્રાર્થના હું કરું છું. મહાશક્તિશાળી વડવાનલની જેમ બધા જ પાપોનો નાશ કરી કલ્યાણ આપવાવાળી, અણિમાદિ આઠ મહાન સિદ્ધિઓ સાથે નિપુણ સ્ત્રીઓ જેમના ગુણગાન હરહંમેશા ગાયા કરે છે, શિવ મંત્ર જ જેનું આભૂષણ છે ઓમ નમઃ શિવાય, આવા વિમુક્ત સ્વભાવવાળા તથા સુંદર કમળ સમાન નયનોવાળા જગતના માતા પાર્વતીના વિવાહના સમયનો મંગળકારી અવાજ સારાયે સંસાર માટે વિજય મેળવવા માટેના સૂત્ર સમાન છે. ઇતિ શ્રી રાવણકૃત રાવણચરિત્ર શિવતાંડવ સ્તોત્ર સમાપ્ત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. ઓમ નમઃ શિવાય.